ભૂજ નગરપાલિકા દ્વારા રોડ લાઈટો લગાડાઈ. ભૂજના ગીતા માર્કેટમાં નગરપાલિકા દ્વારા ચાલીસ જેટલી રોડ લાઈટો લગાડવામાં આવી. વધુમાં કશ્યપ ગોરે કહ્યું હતું કે ભૂજના આરટીઓ સર્કલ પાસે welcome to ભુજના લોગાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ભૂજના ખેંગારબાગના રસ્તા પર રોડ લાઈટો લગાડવામાં આવી છે તેમજ જ્યાં જ્યાં જરૂરત હશે તો ભૂજ નગરપાલિકા પાસે સંપર્ક કરી શકે છે. ભૂજના નગરજનોની સુખાકારી માટે ભૂજ નગરપાલિકા હંમેશા વિકાસલક્ષી કામ સૌથી પહેલા કરશે.
તારીખ ઓગણત્રીસના સાંજે અમે ગીતા માર્કેટ પાસે જે રોડ લાઇટની માર્કેટની અંદર રિક્વાયરમેન્ટ હતી એ અમે પૂરી કરી છે લોકોની માંગણી. અને વોર્મ વ્હાઇટ લાઇટ, એટલે જે અત્યારે હમીરસર પાસે આપ નિહાળતા હશો, જે વોર્મ વ્હાઇટ લાઇટો અગિયારથી બાર પોલ બાવીસ પોલમાં લગાડી અને ભુજની એક એ નજરાણું આખું અલગ કર્યું છે. અને તારીખ ઓગણત્રીસના જે બે જગ્યાએ લોકાર્પણ કર્યું પ્રજા સમક્ષ, માં ભુજના ધારાસભ્ય, નગરપતિશ્રી, પછી ચેરમેનશ્રી, નગરપાલિકાની સમગ્ર બોડી અને અમારા લાઇટ વિભાગના તમામ લોકો સાથે રહી અને લોકો આ વસ્તુનું લોકાર્પણ કર્યું છે. અને welcome to ભુજનું લોગોનું અનાવરણ કરવાનો મેઇન હેતુ એ છે કે ભુજની અંદર આવતા પ્રવાસીઓ welcome to ભુજનું લોગો જોઈ અને આપણે એ લોકોને આવકારતા હોઈએ એવું કંઈક અલગ કૃતિ સાથે આપણે આ વસ્તુ મૂકી છે લોકો સમક્ષ. અને અને હજી પણ કંઈ લોકોના આવા સજેશન અને ક્યાં પણ એવી રિક્વાયરમેન્ટ આવશે તો યોગ્ય રીતે સંતોષવાનું અમે વિચારશું.